આદેશ બહુ સાંભળ્યો છે ને આદેશ, પણ એનો ખરો મિનિંગ તો હું તમને ગિરનાર જઈને જ બતાવું છું. અને પહોંચી ગયા ગિરનાર. અને ગિરનારમાં જો વરસાદ પણ મળી જાય, હા, તો ગિરનાર ચડવાની જે મજા છે એ મજા મને જ પૂછો. ગુરુ પૂર્ણિમા હોવાથી ભક્તો તો આટલી બધી સંખ્યામાં હતા કે ગણી જ નથી શકાતા. હા હા, આગળ જોવો વિડીયોમાં કેટલી ટ્રાફિક હતી, જાજી બહુ કહી શકાય. અને આ રહ્યા અમારા રોપવે ભાઈ સાહેબ, જે ચાલીને ન જઈ શકે એવાને ત્યાં ઉપર અમારી કરતા વહેલા પહોંચાડી શકે. અને બાકી આ જો તમે ધુમ્મસ, નાના નાના વાદળો, અને એની વચ્ચે જે ઓલા દેખાય છે ને એ અમારા ફ્રેન્ડ. થોડીક વાર મજા લીધી અમે પણ વાદળોની, અને પછી ત્યાંથી નીકળીએ છીએ આગળના સ્ટેપ માટે. થોડું હાલ્યા એટલે અમે પહોંચ્યા છીએ જૈન દેરાસર. જ્યાં દાદા આવી રહ્યા છે એ છે જૈન દેરાસર એન્ટ્રન્સ. અને આ રહ્યા આપણા જૈન દેરાસર. આમ તો જોવા જાવ ને તો હું તો કહું છું પ્રકૃતિની એકવાર તો મજા લેવી જ જોઈએ. અને પ્રકૃતિની મજા લેવાનો માહોલ ગિરનાર જેવો બીજે ક્યાં મળશે? તો ભરો બેગ અને નીકળો ગિરનાર. હું અને મારો ભાઈ પણ આવી ગયા. અંબાજીના દર્શન કરીએ છીએ અને ત્યાંથી અમે થોડાક બારે જઈને મેગીનો લાવો લીધો અને વરસાદની સાથે મેં મારી રીતે મજા માણી. અને આ બધા ભક્તોની સાથે હું પણ નીકળી ગયો ગિરનાર તળેટીને મજા લેવા.
ગ્રુપમાં કાલ આવી જાય. કે કે જાડેજા સર્ચ કરજો, કે કે જાડેજા સર્ચ કરજો.
અને આ બ્લેક શર્ટ વાળા ભાઈ છે ને ધ્યાનથી સાંભળજો. અને આ ભાઈની મજા સાંભળીને અમે નીકળી ગયા છીએ સિનેમેટિક શોટ લેવા. પેલા ધ્રુવભાઈ, પછી પ્રદીપભાઈ, પછી પ્રેમભાઈ અને પછી અમારા રહી ગયા જેઠવાભાઈ અને હું આ પોતે. અને આ ઝરણાને જોઈને નાવાની ઈચ્છા થઈ ગઈ હતી, પણ ચાલુ બીક પણ લાગે આમાં લહેરીને ગયા હોય તો. અને પ્રદીપભાઈ કે તમે લહેરો, હું જાઉં છું ઘરે. અને આપણે આવો મોકો હોય ને આવા વીડિયો ન બનાવીએ, બનતું હોય છે બનાવી નાખો.
વીડિયો બનાવ્યા પછી નીકળી ગયા અમે ઘર તરફ. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, જોઈએ નેક્સ્ટ ટ્રીપ કઈ છે. તો આવી જ રીતે વીડિયો જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ના ભૂલતા. ક્યાં પૈસા લાગે છે? ભાઈ જ છું. સબસ્ક્રાઈબ કરી દો, શેર કરી દો, વિડીયોને સપોર્ટ કરી દો. તો મળીએ, જય માતાજી, આદેશ.